વડનગર જૂના ચાચરે મિત્ર મંડળ દ્વારા ધૂળેટી પર્વની આનંદ ઉલ્લાસથી ઉજવણી કરવામાં આવી. વડનગર જૂના ચાચરના મિત્ર મંડળ દ્વારા ધૂળેટી પર્વ ભોજન પ્રસાદ લઈને ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ખીચડી શાક મહાભોજન પ્રસાદ લીધો હતો, જેને ભોજન પ્રસાદના દાતા મોદી રમેશ ચંદ્ર હરગોવનદાસ અને તેમના પરિવારને સન્માન કર્યું હતું. ત્યારબાદ મોહલ્લાના દરેક પરિવાર એકબીજાને હળીમળીને આનંદ ઉલ્લાસ તથા પ્રેમ અને પરમપિતા પરમેશ્વરને યાદ રાખીને ભોજન પ્રસાદ લીધો હતો. જૂના ચાચરે પર સુપ્રસિદ્ધ રામજી મંદિર આવેલું છે, જેના જૂના ચાચરેમાં રહેતા રહેવાસીને આ વર્ષે સંકલ્પ લીધો હતો કે રામજી મંદિર દર્શન કરવા માટે એક પૂનમ કે અમાસના જેવા અનુકૂળતા પ્રમાણે દર્શન તથા મંત્ર જાપ કરવા જવું અને પરમપિતા પરમેશ્વરને ઉર્જાની અનુભૂતિ કરવી તેવો સંકલ્પ કર્યો હતો. આ પ્રસંગે વડનગર જૂના ચાચરા મિત્ર મંડળના સભ્યો તથા મોહલ્લા દરેક સભ્યો તથા પરિવાર હાજર રહ્યા હતા અને ધૂળેટી પર્વનો પ્રસંગ સફળ બનાવ્યો હતો.